તો જય માતાજી મિત્રો, આજના નવા જ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. અને ખરેખર પશુપાલક મિત્રો અને ખેડૂત મિત્રો, ક્યારેક વસ્તુ કેવી બનતી હોય છે કે આપણી ગાય કે ભેંસનું જ્યારે તાજા વિહારમાં હોય છે ત્યારે એક મહિનો આપણને કન્ટિન્યુ દૂધ આપતી હોય છે અને પછી એનું દૂધ ઘટી જતું હોય છે. તો એનો પ્રશ્ન શું છે અને વધારે ટાઈમ આપણે એનું દૂધ ટકાવી રાખવા માટે કયો ખોરાક આપવાનો રહેશે અને ખોરાકની સાથે આપણે કઈ વસ્તુ આપવાની રહેશે તો આપણી ગાય અથવા ભેંસ ખરેખર લાંબો ટાઈમ આપણને દૂધ પણ આપશે. તો પશુપાલક મિત્રો, ખરેખર વસ્તુ કેવી છે કે આપણે જ્યારે પશુ ગાભણ હોય છે ત્યારે પહેલો આપણે ખોરાક આપતા હોય છે અને ક્યારેક ઘણા પશુપાલક મિત્રો એવા હોય છે કે ખોરાક નથી આપતા. તો ખરેખર વિયાણા પહેલાં જ મહિના પહેલું આપણે ખાંડ ચાલુ કરવું અને ખાંડની અંદર આપણે કેટલી વસ્તુ આપવી એનાથી આપણે ગાય અથવા ભેંસ વિયાણમાં પણ એને વ્યવસ્થિત વિયાઈ જાય અને એની મેલી પણ વ્યવસ્થિત પડી જાય. અને બીજી વસ્તુ એ છે કે આપણી ગાય કે ભેંસ આપણને 7થી 8 મહિના વધારે પડતું શું છે કે ભેંસ તો અથવા લોબો ટાઈમ દોવા નથી દીધી, પણ શંકર જે ગાય છે, HF ગાય હોય છે, એનું આપણે 8-9 મહિના એમ કે રનિંગ દૂધ 8, 9, 10 લીટર આપણે લેવા માટે એને ખોરાકમાં વિયાણા પહેલી કેટલીક વસ્તુ આપવાની રહેશે. તો પશુપાલક મિત્રો, ખરેખર તમે વીડિયો હેન્ડ સુધી તમે જોજો એટલે તમને પણ પૂરતી માહિતી મળી જશે. અને ગેરંટી સાથે કહું છું કે તમારી ગાય કે ભેંસ ક્યારે મહિના પછી 2 મહિના પછી દૂધ ઓછું નહીં કરે અને કાપશે નહીં. તો ખરેખર પશુપાલક મિત્રો, આપણી ગાય અથવા ભેંસ કોઈ પણ વસ્તુ છે કે એને આપણે થોડુંક વધારે ટાઈમ દૂધ લેવું હોય તો આપણે કેટલી વસ્તુ એને સારવાની હોય છે અને કઈ વસ્તુ સારવાથી આપણને પશુનું દૂધ ઝડપથી કપાતું નથી. અને ક્યારેક વસ્તુ કેવી બનતી હોય છે, ઘણા પશુપાલક મિત્રો એવા છે કે એને આપણે હવે એ ટ્રીટમેન્ટની અંદર શું કરવાનું હોય છે પશુપાલક મિત્રો, કે જ્યારે તમે તમારું પશુ ગાભણ હોય અને એક મહિનાની વાર હોય વિયાવાને, ત્યારે પશુપાલક મિત્રો ખરેખર તમે ખાંડની અંદર પશુપાલક મિત્રો વ્યવસ્થિત તિરુપતિનું તેલ આવે છે, એ તમે 5 લીટર 5-6 લીટર જેવું તમારામાં ક્ષમતા હોય એવું સારી દો. પછી એક કપાસિયા પાપડી આવે છે તો એક બોરી એને સારી દો. એની સાથે કેલ્શિયમ પણ 5 લીટરનું જે ડબ્બો આવે છે, એક 5 લીટરનું ડબ્બો, તો તમે પશુપાલક મિત્રો પહેલેથી જ જો ખવડાવેલું હશે ને તો તમારી ગાય અથવા ભેંસ ક્યારેય દૂધ કાપશે નહીં અને તમને લાંબો ટાઈમ તમને પશુ દૂધ પણ આપશે. તો પશુપાલક મિત્રો, ખરેખર વિયાણા પહેલી તમારે કેલ્શિયમ છે, કપાસિયા તેલ પણ છે, કપાસિયા પાપડી છે, આ બધું તમે સારી દો ને વ્યવસ્થિત. અને કદાચ 10 દિવસની વાર હોય વિયાવાની તો પણ તમે ગોળ પણ ચાલુ કરી શકો છો પશુપાલક મિત્રો. એનાથી પણ તમારી ગાય અથવા ભેંસ જોરદાર દૂધ તમને દૂધ પણ આપશે અને દૂધ પણ ક્યારેક આપશે નહીં. અને ખરેખર પશુપાલક મિત્રો, અત્યારે શું છે પશુપાલક મિત્રો, પહેલેથી જ જો ખવડાવેલું હશે ને તો તમારી ગાય અથવા ભેંસ ક્યારેય દૂધ કાપશે નહીં અને તમને લાંબો ટાઈમ તમને પશુ દૂધ પણ આપશે. તો પશુપાલક મિત્રો, ખરેખર વિયાણા પહેલી તમારે કેલ્શિયમ છે, કપાસિયા તેલ પણ છે, કપાસિયા પાપડી છે, આ બધું તમે સારી દો ને વ્યવસ્થિત. અને કદાચ 10 દિવસની વાર હોય વિયાવાની તો પણ તમે ગોળ પણ ચાલુ કરી શકો છો પશુપાલક મિત્રો. એનાથી પણ તમારી ગાય અથવા ભેંસ જોરદાર દૂધ તમને દૂધ પણ આપશે અને દૂધ પણ ક્યારેક આપશે નહીં. અને ખરેખર પશુપાલક મિત્રો, અત્યારે શું છે.